ગોડાદરા બિલ્ડરનું અપહરણ કરી ચેકો દસ્તાવેજો ઉપર સહી કરવાનો મામલો. પોલીસે બિલ્ડર સહિત 6 મિત્રોનું 6 કલાક સુધી નિવેદન નોંધ્યું હતું. તેમ બિલ્ડર પ્રમોદ ગુપ્તાની રાધા માધવ માર્કેટના સીસીટીવી ફૂટેજ સહિત અનેક વસ્તુઓ કબજે કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ મંગળવારે સાંજે 50 વધુ ભોગ બનનાર લોકોએ પોલીસ કમિશનરને ફરિયાદ કરી બિલ્ડર પ્રમોદ ગુપ્તા વિરુદ્ધ કાર્યવાહી કરવાની રજૂઆત કરી છે. ભોગ બનનાર લોકોએ જણાવ્યું હતું કે બિલ્ડર પ્રમોદ ગુપ્તા ફ્રોડ છે, તેમજ ડાયરી બનાવી મિલકત અન્યને વેચી દીધી છે. બિલ્ડર પ્રમોદ ગુપ્તાએ કરોડો રૂપિયાનો વેપલો કર્યા હોવાનો તથા રાધા માધવ માર્કેટમાં પ્રોપર્ટીની ડાયરીઓ બનાવી અન્યને વેચી મારે છે તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. જોકે હાલ સમગ્ર બાબતે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
જૈનિશ ધર્મેશભાઈ જરીવાલા.
જૈનિશભાઈ, आज कमिश्नर ऑफिस में किस लिए आए हो, क्या था मामला?
પ્રમોદભાઈ ગુપ્તા જે રાધા માધવ ટેક્સટાઇલ માર્કેટમાં બેસે છે ને બિલ્ડર છે, જે બધા લોકોના લાઈક દસ્તાવેજ કરી નથી આપતા, પૈસા લઈને કેટલા વખતથી ફેરવે જ છે, બધાને ટોપી જ ફેરવે છે. ને એમનું જ્યારે 2 દિવસ પહેલાં અમે મીડિયામાં જોયું કે સારા માણસો વિશે ઊંધું બોલીને જ્યારે બધું કરે છે તો આપણે બી બધાના પૈસા અટકા છે. એટલે અમે બધા એવું વિચાર્યું કે 2 દિવસથી જ અમે ભેગા થયા કે થોડા થોડા ખબર તો પડે કોના કોના કેટલા રૂપિયા છે, શું છે, આ વ્યક્તિ આવો છે, તો એની એકચ્યુઅલ રિયાલિટી બહાર આવે તો વધારે સારું રહે મીડિયાની સામે અને પબ્લિકની સમક્ષ બી. તો એ અને બધાના મારા બી પોતપોતાના એક એક જોબના પૈસા લેવાના બાકી છે, અમને દસ્તાવેજ બી નથી કરી આપ્યા. પ્લસ જાનથી મારી નાખવાની ધમકી આપે, ઓફિસમાં બોલાવે, ધક્કા ખવડાવે. હવે આપણે રહેવાનું પીપલોદ સાઈડથી ગોડાદરા કેટલા 3-4 વર્ષથી ધક્કા ખાઈએ છીએ, પણ હવે છેલ્લે ની દસ્તાવેજ થયો ની દુકાન, હવે દુકાનો બી બરોબર એને બધી બહાર વેચી નાખી છે. નથી દુકાન હવે, નથી દસ્તાવેજ કરી આપતા, નથી પૈસા પાછા આપવા, અને પછી સામેથી ધમકી આપી છે. એટલે હવે બધા સીપી સાહેબ, ગેહલોત સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા હતા.
કેટલા લોકો આજે આવા છેતરપિંડી કરી હશે?
50-100 મિનિમમ 100 જણા હશે, કારણ કે કૌભાંડ તો 100 કરોડ ઉપરનું હશે.
કયા સારા વ્યક્તિને એમને નામ જાહેર કર્યો તો મને?
અમિતભાઈ છે, એ બધા વ્યક્તિ જે પોતે સત્તામાં હતા ને એમના બી પૈસા છે. હવે અમિતભાઈ જેવા લોકોને બી પૈસા ખાઈને આવી સામે સામે તમરી કરવી અને સામે આવી રીતે વાત કરવું હોય તો પછી આપણી જેવા નોર્મલ માણસો માટે તો કેમ થાય છે? એટલે પછી અમે બધા એકવાર ભેગા થઈને કે અમે ભેગા થઈને સાહેબને રજૂઆત કરીએ કે સાચું શું છે, ખોટું શું છે, ખબર પડે.
ફોન પે તો ઇતના મીઠા મીઠા બોલતા હે.
ફોન પર તો એટલું મીઠું બોલે, એટલું મીઠું કે તમે વાતમાં જ આવી જાઓ, એનું કામ જ આ છે એમ.
હમણાં સીપી સાહેબને તમે શું રજૂઆત કરી છે, શું આશ્વાસન?
સીપી સાહેબને બસ અમે ન્યાય માટે રજૂઆત કરી છે કે સાહેબ જે સાચું હોય તે અને બધાને ન્યાય અપાવો, બધાના પૈસા જે અમુક અમુક તો બહુ નાના નાના માણસો પણ છે જેને બહુ ખાસું અટવાઈ ગયા છે લોકો. જેમાં સીપી સાહેબે કીધું પૂરેપૂરો ન્યાય થશે.
સીપી સાહેબે શું જવાબ આપ્યો?
અમે સીપી સાહેબના જવાબથી ખુશ ખુશ ખૂબ ખુશ છીએ અને બસ હવે વેઇટ જ છે એમની કે જ્યારે એક્શન ચાલુ થઈ જાય, અને અમને એમણે પૂરેપૂરી ખાતરી આપી છે કે અમે તમારું બધું નિરાકરણ.
मेरा नाम अनिल भाई पाटिल है। हम लोग राधा माधव टेक्सटाइल मार्केट के लिए आए हुए हैं यहाँ कमिश्नर ऑफिस में, गोडादरा में राधा माधव टेक्सटाइल मार्केट है।
क्या रजूआत है?
रजूआत में कैसा, हमने जो दुकान हमें मिली थी, डायरी वायरी सब दिया था, प्रमोद गुप्ता करके बिल्डर है, बाद में उन्होंने दस्तावेज नहीं करके दिया हमें अभी तक। उसके लिए कमिश्नर साहब को अर्जी देने आए थे।
कितने लोग हैं आप?
यहाँ से करीबन 25-30 जन है, अभी 25-30 जन आए हुए हैं।
कितने लोगों के साथ धोखाधड़ी की है साहब?
कब से ये
ऐसे तो बहुत हो गया, अभी तो हम फिलहाल 25-30 जन है। और मालूम पड़ा हमें न्यूज़पेपर में देखा कि वीडियो में देखा हमने कि भाई ऐसा फ्रॉड जो कॉर्पोरेशन इतना बड़े आदमी का पैसा नहीं दे सकता तो हमारा कहाँ से देगा ऐसा। वो देख के हम लोग कमिश्नर साहब को अर्जी देना है।
कमिश्नर साहब ने क्या आश्वासन दिया?
कमिश्नर साहब ने जो डॉक्यूमेंट्स पूरा सबमिट करवाया हमारे पास और बोले हुए हैं कि थोड़े दिन में तुम्हारा जो भी है प्रोसेस चालू होगा, जो अच्छे तरह से काम करा जाएगा सर।
बिल्डर कौन है, क्या
प्रमोद गुप्ता, गोडादरा, राधा माधव।
क्या मांग है आपकी?
मांग कुछ नहीं, हमारे दस्तावेज करवा दो, कहा तो हमारा पैसा रिटर्न दो सर।
जी आपका परिचय।
जी, आपका नाम?
मेरा नाम वीरेंद्र कुमार मौर्य है। मैं राधा माधव टेक्सटाइल मार्केट में एक दुकान बुक किया था प्रमोद कुमार गुप्ता के यहाँ 2 साल पहले।
क्या रजूआत लेके आए आप?
हाँ, कमिश्नर साहब से मिलने आया कि हमारी दुकान हमारे नाम पर रजिस्ट्री नहीं हो रही है।
क्या
प्रमोद गुप्ता हमें रिस्पांस नहीं देते, हमारा फ़ोन नहीं रिसीव करते, जाने के बाद मिलते नहीं हैं और दूसरी बातें भी करते हैं कि जो करना है कर लो। तो कमिश्नर साहब से हमने मिला, अपनी बातों को रखा। कमिश्नर साहब ने भी बहुत अच्छे ढंग से हमें आश्वासन दिया कि जो भी उचित कार्रवाई होगी की जाएगी और आपके साथ न्याय किया जाएगा।
किस तरह का ये मामला आया है?
मामला हमारे साथ धोखाधड़ी का है। हमारा पैसा 2 साल पहले पूरा जमा करा लिया गया, उसके बाद हमें रजिस्ट्री नहीं की जा रही है। जो दुकान नंबर हमारे नाम पे बुक है वो दूसरे के नाम पे रजिस्ट्री भी हो चुकी है। तो ये पूरा धोखाधड़ी का मामला है।
कौन है?
अच्छा, इससे पहले आपने कहाँ रजूआत की?
इससे पहले हम गोडादरा पुलिस स्टेशन में हमने एप्लीकेशन दिया था, उसमें पिछले साल सितंबर में। तो उस समय वो आके वहाँ पे बोले थे कि 2 महीने में हम आपका रजिस्ट्री कर देंगे। 2 महीना बाद हम उनसे मिले तो आज तक आजकल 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 करके टालते हैं, फ़ोन तो उठाते नहीं, जाने के बाद मिलते भी नहीं ढंग से, और मिलने के बाद उल्टी सीधी बातें जो करना है कर लो, ये सब बातें होती हैं।
कितने व्यापारियों के साथ ऐसा हुआ है?
मेरे साथ तो जो मेरी जानकारी में है कम से कम 25-30 लोग हैं कम से कम।
टोटल कितने पैसों का ये कांड हुआ है, आपको क्या लगता है?
भाई टोटल तो वो कई करोड़ का मामला है। मैं तो इतना ज़्यादा सबके बारे में नहीं जानता, लेकिन जो 25-30 लोग हैं तो कम से कम ये 25-30 करोड़ का भी मैटर होगा, उससे कम का नहीं तो।
मैं अमित भाई को